નમસ્કાર. વાહન છે ને એ હરવા ફરવાનું સાધન છે, ઘર છે ને એ રહેવાનું સાધન છે, તો જીવવાનું સાધન આપણું શરીર છે. લાંબુ અને સારું જીવવું હોય તો તંદુરસ્તી જોઈએ, અને એટલે જ હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખીને આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે સુડતાલીસમો થર્સડે થોટનો આપણો આ કાર્યક્રમ છે. આજે ખૂબ આનંદ કે આપણા વિચારોના વાવેતરના કેન્દ્રના ત્રણ બિંદુમાં પહેલું બિંદુ હેલ્થ છે, અને એટલે જ ડૉક્ટર નાનુભાઈ હરખાણી સાહેબ આજે વિશેષ ઉપસ્થિત રહ્યા, એનો આપણને આનંદ છે. આજે સાહેબને ઉપસ્થિત રહેવાનું નિમંત્રણ ખાસ તો એટલા માટે આપ્યું કે જીવનના પચાસ વર્ષ થયા પ્રેક્ટિસને, જેણે લાખો દર્દીને તપાસ્યા છે અને આજે પણ સુરત શહેરમાં એક જનરલ પ્રેક્ટિશનર તરીકે વધુમાં વધુ પ્રેક્ટિસ કોઈની ચાલતી હોય તો એ નાનુભાઈ હરખાણીની ચાલે છે. જેણે એક બે નહીં પાંચ પાંચ પેઢીને દવા આપી છે. આજે પણ કોઈ બારગામથી દવા લેવા આવે, કોઈ રાંદેરથી આવે, કોઈ વેલંજાથી આવે, કોઈ કામરેજથી આવે કે નાનુભાઈ પાસે જ અમે દવા લઈએ છીએ, આવી જ એની શાખ છે. એવા નાનુભાઈ આજે હેલ્થ અંગે આપણને પ્રાઇમરી માહિતી આપી છે. આ સામાન્ય વાત નથી. નાનુભાઈએ માત્ર લોકોની નાડ નથી પારખી, એના સ્વભાવ અને વિચારને પણ પારખ્યા છે અને એની અમને દવા કરી છે. સુરત શહેરમાં બી ટ્વેલ્વ ઘટે માણસને આટલી તકલીફ થાય એ કોઈને ખબર નહોતી, ત્યારે નાનુભાઈ એની ડાયરીમાં બી ટ્વેલ્વ નોંધતા અને અમે એની ચર્ચા કરતા, એ નાનુભાઈ હરખાણી છે. સુરત શહેરના તબીબોની ક્લિનિકલ મિટિંગમાં નવા રોગ અંગે જાણકારી દે, એને કેમ સારા કરાય એની ટિપ્સ આજે પણ નાનુભાઈ તબીબોને આપે છે. નવી પ્રેક્ટિસ કોઈ શરૂ કરે ને તો કેમ પ્રેક્ટિસ કરાય ને દર્દી સાથે કેવું વર્તન કરાય એ શીખવા નાનુભાઈ પાસે લોકો આવે છે. અને મને બરાબર યાદ છે કે જ્યારે પ્લેગ ફાટી નીકળેલો ત્યારે જેણે ચોવીસ કલાક દવાખાનું શરૂ રાખ્યું હતું એ નાનુભાઈ હરખાણી છે.
સુરત શહેરમાં પાટીદાર સમાજ, સૌરાષ્ટ્ર સમાજની પહેલી કોઈ સંસ્થા બની હોય તો સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ બનેલું. અને સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળમાં ત્રણ જણા ભેગા થયા હતા, એમાં નાનુભાઈ હરખાણી છે. સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળના એ ટ્રસ્ટી હતા, પણ જ્યારે વાલજીભાઈ કેસરીએ લાઇબ્રેરી માટે ડોનેશન આપ્યું ને એને ટ્રસ્ટી બનાવ્યા હતા બનાવવા હતા ત્યારે નાનુભાઈ પાસે રાજીનામું લખાવવા હું ગયેલો હતો. એ નાનુભાઈ કેળવણી મંડળના સ્થાપક ટ્રસ્ટી છે અને આજે આપણા મહેમાન છે. ખરેખર નાનુભાઈ ડૉક્ટર તરીકે દવા તો આપતા હશે, પણ એના પરિવારની વાતો કરે, એના સ્વભાવની વાતો કરે. હમણાં હું એક દવા, હું મારું બી ટ્વેલ્વ મને નાનુભાઈ જ આપે છે, ઊભો છું તો નાનુભાઈના બી ટ્વેલ્વને કારણે. હું ત્યાં ગયેલો તો એક બાળક બહુ ભરાઈ ગયેલું, શરદી કફ થયેલા, તો દવા આપી અને પછી નાનુભાઈ એટલું જ કીધું કે પૂનમ અને અમાસ હોય ને ત્યારે ખુલ્લામાં બાળકને બહુ ન રાખતા. ત્યારે દીકરીના મમ્મી એવું કીધું કે હા સાહેબ, ગઈકાલે જ અમે લગ્નમાં આખી રાત દસ બાર વાગ્યા સુધી હતા એટલે વધુ ભરાઈ ગઈ. આવી નાની નાની વાત, બીમાર પડતા પહેલાં શું ધ્યાનમાં રાખવું એવી પાયાનું એ પોતે બહુ સમજાવી ન શક્યા, પણ એની શ્રેષ્ઠ પ્રેક્ટિસ ચાલતી હોય તો એની નિપુણતા છે. એવા નાનુભાઈ આપણા આજના મહેમાન છે ને જોરદાર તાળીથી વધાવીએ. આજે આપણા બીજા મહેમાન અને ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયા, એ ડૉક્ટર તરીકે ભૂલાઈ ગયા છે, નેત્રદાન તરીકે જાણીતા થઈ ગયા છે. આખા ભારતમાં સૌથી વધુ નેત્રદાન સરળતાથી થતા હોય તો ગુજરાતમાં, ગુજરાતમાં થતા હોય તો સુરતમાં. એમાં એક વ્યક્તિનું નામ લેવું હોય તો પ્રફુલભાઈ શિરોયાનું નામ લઈ શકાય. કેટલી રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક હોય કે હોમગાર્ડનું કામ હોય, એક તબીબ કરતા સદભાવના અને સેવાનું જેણે શ્રેષ્ઠ કાર્ય કર્યું છે. અને ગુજરાત સરકારે તો ગુજરાત ગૌરવનો એવોર્ડ આપ્યો છે, પણ એક સદભાવના માણસને માન આપી શકે, પ્રતિષ્ઠા આપી શકે એવું આપણે કીધું, પૈસાથી નહીં સદભાવનાથી પ્રતિષ્ઠા મળે છે. એવી પ્રતિષ્ઠા જે પામ્યા છે એવા પ્રફુલભાઈનું આજે આપણે અભિવાદન કર્યું છે, એને જોરદાર તાળીથી વધાવીએ. આજે આમ તો વિચારોના વાવેતરમાં પરિવાર આવે એનો બાપભાઈ આનંદ થાય જ. અમારો ભાલાળા પરિવાર આવે છે, આજ મારા ઘરના નથી એટલું નાનકડું દુઃખ છે, પણ અમારા પરિવારના અગ્રણી અને આપણા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજમાં દાતા ટ્રસ્ટી છે કે કે બી kanjibhai bhalala, એ પરિવારમાંથી મનસુખભાઈ ભાલાળા આજે અહીંયા ઉપસ્થિત રહ્યા અને ખાસ તેમના ધર્મપત્નીને આજે દાતા ટ્રસ્ટી તરીકે જાહેર કર્યા છે. એ બંને કપલને બેયને આપણે જોરદાર તાળીથી વધાવીએ. મનસુખભાઈ, ખૂબ ખૂબ આભાર કે આજના પ્રસંગને તમે સરસ રીતે અમને વધુ ગૌરવવંતો કર્યો છે. એવા જ આપણા બ્રાન્ડ એમ્બેસેડર અમુલકભાઈના જ એટલે બેહાર્યા કે આપણે આરોગ્યની વાતો કરવાની હતી. આપણે હેલ્થ મહત્ત્વનો છે અને આજે પણ આટલું બધું સરસ હેલ્થની કાળજી રાખનાર આપણા બધામાંથી એક જ નામ લેવું હોય તો અમુલકભાઈ સવાણીનું લઈ શકાય. સવજીભાઈ, અરવિંદભાઈ અને આપ સર્વો આજના જ ભાસ્કરમાં બરસ બરાબર કોટેશન લખ્યું છે કે ગુણવત્તા, જીવનની ગુણવત્તા અકસ્માતે નથી આવતી, જીવનની ગુણવત્તા અકસ્માતે નથી આવતી, એના માટે બુદ્ધિપૂર્વકના પ્રયાસો કરવા પડે. આપણે બધા બુદ્ધિપૂર્વકના પ્રયાસો કરીએ છીએ. એવા ઉપસ્થિત આપ સર્વને આવકારું છું અને આપના હૃદયમાં રહેલા રામને હું ફરી ફરી વંદન કરું છું. હે, જેટલું બાકી રહી ગયું એટલું કંઈ વાંધો નહીં. આરોગ્ય માટે તો જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. ખરેખર મારા મનમાં પ્રશ્ન થાય કે આપણે કંઈક પીડા શરીરમાં થાય, શરીરમાં કંઈક તકલીફ થાય તો સૌથી પહેલાં કોને ખબર પડે? આપણને જ પડે. આ પીડા સુકરવા થઈ, આજે પેટમાં સુકરવા દુખ્યું, આજે ઉલટી સુકરવા થઈ, આજે તાવ સુકરવા આવ્યો, આજે ગોઠણ સુકરવા દુખે છે, એનું કારણ સૌથી પહેલાં કોને ખબર પડે? આપણને. એના માટે આપણે ધ્યાન રાખીએ. શરદી થઈ હોય ત્યારે ઠંડુ ન ખાઈએ, પેટમાં દુખતું હોય તો તરત દહીં ખાઈ લઈએ, દુખતું હોય તો કંઈક દવા લગાડી દઈએ. તો સૌથી પહેલાં દવા કોણ નક્કી કરે છે? આપણે કરીએ છીએ. એનો અર્થ એવો થયો કે આપણે આપણા ડૉક્ટર છીએ કે નહીં? આપણે બીમાર પડીએ ને ત્યારે પેલા સાદા ડૉક્ટર પાસે જઈએ કે પેટમાં દુખે છે, તાવ, પછી બે ત્રણ દી તાવ ન ઉતરે એટલે મોટા ડૉક્ટર પાસે મોકલે. એ કદાચ દાખલ કરે અને દાખલ કરે એમડી કે એમએસ, પછી ન સારો થાય કહેવાય ઇન્ફેક્શન લાગે છે તો પ્રતિક સાવજને બોલાવવા પડે, ત્રીજા ડૉક્ટર પાસે જઈએ. આમ વન બાય વન કરીએ છીએ ને. એટલે આજે હેલ્થ માટે આપણે બધા ખૂબ કાળજી રાખીએ છીએ. અને એના સીધા મારે આટલી પૂર્વ ભૂમિકા બાંધ્યા પછી આજનો સુડતાલીસમો આજે છે ને, તમને હું વિચાર નથી આપવાનો, હેલ્થની ફેક્ટ આપવાનો છું, વાસ્તવિકતા. ખ્યાલ આવ્યો? હું આજે થોટ નથી આપવા માગતો, હેલ્થની વાસ્તવિકતા આપું છું. અને આપણે બધા જો વાસ્તવિકતા સમજીએ તો હેલ્થ માટે આપણે વધુ સારું જીવન જીવી શકીએ, વધુ સારી હેલ્થ આપણે કરી શકીએ. હેલ્થની ફેક્ટ કહેવા માગું છું. અને આટલી વાત કર્યા પછી જો રોગની આપણને જ ખબર પહેલાં પડતી હોય, એનું કારણ આપણને જ ખબર પડતી હોય, એની પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપણને જ ખબર પડતી હોય, અને હજી વધારે કહું, ડૉક્ટર પાસે જાઓ તો ડૉક્ટર ખાલી નાડ જોઈને દવા આપે કે આપણે કહેવું પડે શું થાય છે? ડૉક્ટરને જો આપણે સાચું કહીએ તો જ ડૉક્ટર સાચી દવા આપે ને. એટલે ડૉક્ટરને આપણે થતું એ કહેવું પડે. એટલે ખરા અર્થમાં આટલી વાત કર્યા પછી નવો વિચાર એ છે કે વ્યક્તિ પોતે વ્યક્તિ પોતે પોતાના શરીરનો પ્રથમ વૈદ છે. યાદ રાખજો, વ્યક્તિ પોતે જ પોતાના શરીરનો પ્રથમ એટલે પહેલો ફર્સ્ટ વૈદ કીધું છે, ડૉક્ટર નહીં, વૈદ છે. યાદ રાખજો, જો આટલું માણસને યાદ રહે કે મારા શરીરનો પહેલો ડૉક્ટર, મારાથી ન થાય તો બીજા પાસે જવું, બીજાથી ન થાય ત્રીજા પાસે જવું, અને પછી સુપર સ્પેશિયાલિટી પાસે જવું પડે. પણ માનવ જાત માટે સૌથી પહેલો કોઈ ડૉક્ટર હોય તો પોતે છે. આટલું સમજવું જોઈએ તો ખબર પડે કે આનાથી રોગ સારો થાય, આનાથી નવો થાય, આવું કરીએ તો મટે, આવું કરીએ તો રોગ જ ના થાય. નાનુભાઈ જે આખી વાત કરી છે એનો આશય જ આ છે. આપણે આપણા તબીબ છીએ, આપણે આપણા વૈદ છીએ, આપણે હેલ્થની કાળજી રાખવી પડે એમ છે. નાનુભાઈ, એક સર્વે આવેલો, કુદરતે તો જેમ કોઈ પ્રોડક્ટ બને ને, વાહન બને કે વસ્તુ બને કે કેમેરો બને, એનું આયુષ્ય ફેક્ટરીમાં નક્કી થાય કે આ ગાડીને પચાસ વર્ષ કાંઈ ન થાય, દસ વર્ષ ન થાય, આ બિલ્ડિંગને સો વર્ષ કાંઈ ન થાય. એમ કુદરતે આપણું શરીર બનાવ્યું છે. ત્યારે એવું કહેવામાં આવ્યું છે કે એકસો અઠ્ઠાવીસ વર્ષ સુધી આના સ્પેર પાર્ટને કાંઈ થાય એમ નથી, એકસો અઠ્ઠાવીસ વર્ષ સુધી. પણ આપણે કદાચ કાળજી ન રાખી શકીએ, આપણે ખોરાકની કાળજી ન રાખી શકીએ, આપણે સ્વભાવની કાળજી ન રાખી શકીએ, આપણે વિચારની કાળજી ન રાખી શકીએ, પરિણામે આયુષ્ય ઘટે છે કોઈ રોગને કારણે. આ બહુ મહત્વનું છે. એટલે આરોગ્યની કાળજી રાખવાના આજના થોટનો આ મુદ્દો છે, હું મારો તબીબ છું. હમણાં મારા માતુશ્રી અવસાન પામ્યા એકસો ને બે વર્ષ. આમ તો સિનિયર સિટીઝનની મિટિંગો હોય ત્યારે હું કહું છું, એ મારા મધરને તો મેં જોયા છે, અનુભવ્યા છે, એની હારે વાતો કરી છે, એટલે એને લાગુ પડે છે. બાકી આમ પણ લાંબુ જીવવું હોય ને, જેમ મેં તમને ખુશીનું મેઘધનુષ કીધું હતું, એમ લાંબુ જીવવા માટે મારે તમને પંચામૃત કહેવું છે. ચાલો, લાંબુ જીવવું છે એનું રહસ્ય માત્ર પાંચ મુદ્દામાં છે, બીજું કશું નથી. લાંબુ જીવી શકાય. લાંબા જીવવામાં સૌથી મહત્વનું હોય તો એ આપણો સ્વભાવ છે. સ્વભાવ પોઝિટિવ, સ્વભાવ સરળ, સ્વભાવ શાંત, સ્વભાવ ટેન્શન ન લે એવો, સ્વભાવ ખુશ, એ લાંબુ જીવવાની પહેલી શરત છે, જે મેં બરાબર અનુભવી છે. આ એક લાંબુ જીવવું છે. પંચામૃતનું બીજું પંચામૃત છે સાદો ખોરાક અને ઓછો ખોરાક. આ સૌથી મોટું પરિબળ છે. સાદો ખોરાક, ઓછો ખોરાક, સાદું જીવન એમ સાદો ખોરાક બહુ અગત્યનો છે. ઓછો ખોરાક, ક્યારેક પ્રસંગોમાં બહાર ખાઓ, કશો વાંધો નહીં, શરીર કુદરતે મજબૂત જ બનાવ્યું છે, પણ થોડુંક ઓછું જમો. આપણે વધારે જમીને મરનારની સંખ્યા વધારે છે, ઓછું જમો. ત્રીજું પંચામૃતમાં ત્રીજો મહત્વનો મુદ્દો છે, સ્વભાવ સારો હોય, ખોરાક ઓછો અને સાદો હોય, અને ત્રીજું પંચામૃત છે ભરપૂર ઊંઘ હોય. સાતથી આઠ કલાક અને સફિશિયન્ટ સ્લીપિંગ, ભરપૂર ઊંઘ જોઈએ. મોટા ભાગના સ્ટ્રેસ, બીપી, માનસિક બીમારી એ ઊંઘ પૂરી નથી થતી એને કારણે છે. કોઈ વિદ્યાર્થી સાદું જીવે, ઓછું જમે ને પૂરતી ઊંઘ લે તો એની યાદશક્તિ સારી થાય, થાય ને થાય. ઊંઘ નથી થતી એને કારણે અસંખ્ય પ્રયા પ્રશ્નો ઊભા થાય છે. ચોથું પંચામૃત છે, લાંબુ જીવવું છે પણ સારો સ્વભાવ હોય તો લાંબુ જીવી શકાય નહીં, આયુષ્ય સારું થઈ જ ન શકે, બે ભેગું ન થાય તો. સારું જીવવું છે તો માનપૂર્વક જીવતા હોઈએ તો જ જાજુ જીવી શકાય. આપણે સમાનથી જીવતા હોય તો જ જીવવાની ઈચ્છા થાય ને. અને સમાનથી જીવવા માટેનો નિયમ છે, માનથી માન જોઈએ છે મારે તો માન આપવું પડે. એટલે આપણે હંમેશા લાગણીથી જીવો, બીજાને માન આપો, હસીને આવકારો, ખબર અંતર પૂછો, એ વ્યક્તિની નજીક લાગણીથી પહોંચો. આવું માનથી જીવવામાં આપણું આયુષ્ય નિરોગી રહે છે અને લાંબુ થાય છે. જીવનના પંચામૃતમાં પાંચમું પંચામૃત, મેં અગાઉ તમને થોટ્સ આપ્યો હતો ત્યારે એક વાક્ય બોલેલો જીજીવિષા વગર જીવાતું નથી. જીવવાની દ્રઢ ઈચ્છા પણ હોવી જોઈએ. કાલે કામ, પ્રમદી કામ, મહિના પછીનું કામ. અમારા અમુલકભાઈ મનમાં ધારણા કરે કે આ વર્ષે આટલા કરોડની પ્રેક્ટિસ કરવી છે, તો એને માટે જીવવાની ઈચ્છા થાય કે ન થાય? આમ જીજીવિષા કેળવવી હોય તો તમારા વિચારો પણ દીર્ઘ હોવા જોઈએ કે ત્યાં સુધી આપણે જીવશું. લાંબુ જીવવું છે તો જીવનનું આ પંચામૃત બધાએ ધ્યાનમાં રાખવાનું છે. અને આ થોટ્સનો પેટા વિભાગ આપવો હોય તો બહુ સરસ આપી શકાય એમ છે. લાંબુ અને સારા જીવન માટે, લાંબા અને ક્વોલિટીવાળા, લાંબા અને સારા જીવન માટે દવા કરતા સ્વભાવ અસરકારક છે. દવા કદાચ કામ લાગે કે ન લાગે, સ્વભાવ કામ લાગતો હોય છે. ડૉક્ટરોને ખબર છે કે દર્દી દાખલ કર્યા હોય, એક જ સરખા દર્દીને એક જ સરખી દવા અને એક જ સરખા ઓપરેશન, જલ્દી એને જ સારું થાય જે નેચર પોઝિટિવ હોય તે. દવા કરતાં સ્વભાવ યાદ રાખજો. આપણે લાંબુ જીવવું છે તો આપણો સ્વભાવ મહત્વનો છે. દવાથી જિંદગી લંબાતી નથી, સ્વભાવથી લંબાય છે. આ ફેક્ટ છે, આને આપણે સમજવાનું છે. આમ તો વાતો સાહેબે બહુ કરી છે કે આપણો આહાર, વિચાર, એના માટે મેં એક વાત પણ કરેલી કે આહાર, વિચાર અને આચરણ એ જીવનના સુખ દુઃખના આધાર છે. એને જો આ હેલ્થના રિલેટેડ કહેવું હોય તો બહુ સરસ કહેવાય, એને પણ યાદ રાખજો. એ થોટ્સનો એક ભાગ એવો છે. આહાર, વિહાર, આપણો આહાર વિહાર એટલે આપણી જીવનશૈલી, આહાર એટલે ખોરાક, આપણે કેવું જીવીએ છીએ એવો વિહાર, આપણે કેવું વિચારીએ છીએ એ આપણો વિચાર, એ આરોગ્ય માટેની ગુરુ ચાવી છે, કી ફેક્ટર છે. આહાર, વિહાર અને વિચાર એ આરોગ્ય માટેની ગુરુ ચાવી છે. ખૂબ વાત કરી, આપણે વૈદ થઈ ગયા, રોગનું નિદાન થઈ ગયું, દવા નક્કી થઈ ગઈ. હવે મારે છેલ્લા વિચારમાં દવા આપવી છે અને એ બધા યાદ રાખવાની છે. આજે આપણે વૈદ ખુદ થઈ ગયા છીએ, આપણે વૈદ જ છીએ. કેમ રોગ થાય એ કારણે ખબર પડી ગઈ, રોગ થાય તો શું કરવું એ ખબર પડી ગઈ. હવે એની દવા આપવી છે. દવા બહુ હેલી છે અને એનું છેલ્લો થોટ્સનો છેલ્લો ભાગ તમને આપું, ત્રણ મણકા આપું છું. એટલે જીજીવિષા, યાદ રાખજો દવા, જીજીવિષા, નિજાનંદ, જીજીવિષા, નીના નિજાનંદ, ખુશી એ મૂલ્યવાન મફતની દવા છે. બધાય ઘરમાં રાખજો. બહુ હેલું છે, જીવવાની ઈચ્છા જોઈએ. અને નિજાનંદ એટલે અંદરનો આનંદ. અંદરમાં જો કોઈ સ્ટ્રેસ ન હોય, ચિંતા ન હોય, કંઈ ખરાબ વિચાર ન હોય, કોઈનું ખરાબ કરવાની ઈચ્છા ન હોય, એ નિજાનંદ કહેવાય. એના માટે વર્તમાનમાં જીવવું પડે, ભૂતકાળને ભૂલવું પડે, ભવિષ્યની ચિંતા છોડવી પડે, નિજાનંદમાં જીવવું. એટલે જીજીવિષા હોય, નિજાનંદ હોય અને ખુશીઓથી છલકાતા હોય, હસાવતા હોય, આ તો ત્રણ દવા મૂલ્યવાન છે, પણ એના પૈસા ચૂકવવા પડતા નથી. તો આપ સૌ હેલ્ધી રહો અને હેલ્થ હશે તો વેલ્થ આવશે. હેલ્થ અને વેલ્થ હશે અને જો થર્સડે થોટમાં આવતા હશો તો હેપીનેસ હશે. Thank you very much.